શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ગીતા જ્ઞાન ચેનલમાં તમારું સ્વાગત છે. ભારતીય સંસ્કૃતિમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાને ઉચ્ચ દરજ્જો આપવામાં આવેલ છે. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં માનવ જીવનમાં સંપૂર્ણ ફેરફાર કરવાની સંભાવના રહેલી છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાથી આખું વિશ્વ પરિચિત છે. આજના સમયમાં દરેકના જીવનમાં ગીતાનું જ્ઞાન ખૂબ જ જરૂરી છે. જ્યારે મનુષ્ય ભગવદ્ ગીતાના સમુદ્રમાં ડૂબકી લગાવે છે ત્યારે તે મોતી લઈને બહાર આવે છે. આપણા દેશમાં આ ગ્રંથને એટલો પવિત્ર માનવામાં આવે છે કે અદાલતમાં તેના પર હાથ મુકાવી તેના કસમ ખવડાવવામાં આવે છે, ત્યાર પછી તેની પાસેથી ગવાહી લેવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કુરુક્ષેત્રમાં મહાભારત સમયે અર્જુનને આપેલ હેતુ આજે સમગ્ર વિશ્વમાં તેને ભગવદ્ ગીતા તરીકે માન્યતા આપેલ છે. ગીતાને હિન્દુ ધર્મના પવિત્ર ગ્રંથમાંથી એક ગ્રંથ માનવામાં આવે છે. જ્યારે શ્રી કૃષ્ણના મિત્ર અર્જુન કૌરવો સામે લડવામાં પરાજિત થયા ત્યારે તે સમયે શ્રી કૃષ્ણએ અર્જુનને તેની યોગ્ય ફરજથી પરિચય આપ્યો હતો. આજ સમય સુધી ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને જે કંઈ પણ કહ્યું હતું તે આજે ગીતામાં લખ્યું છે. શ્રી કૃષ્ણના દૈવી શબ્દોની અર્જુન પર એવી અસર પડી કે અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને લડવા માટે વચન આપ્યું. એવું કહેવામાં આવે છે કે મહાભારતનું યુદ્ધ લગભગ 7000 વર્ષ પહેલાં લડાયું હતું. શ્રીમદ્ ભગવદ્ ગીતા વિશે એક વિશેષ વાત એ છે કે ગીતાનું જ્ઞાન માનવ જીવનને કોઈ પણ પ્રકારની મુશ્કેલીથી ઉગારી શકે છે. જ્યાં સુધી માનવી આ ભૂમિ પર જીવંત છે ત્યાં સુધી ગીતાનું જ્ઞાન પણ અસ્તિત્વમાં રહેશે. સંકટ સમયે, અસ્વસ્થતાના સમયમાં, નિરાશા સમયે, કુટુંબ વિશે, નકારાત્મકતાથી અંતર, શત્રુ પ્રત્યેની ફરજ, મિત્ર પ્રત્યેની ફરજ, સંસારિકતા, આત્મા અવિનાશી છે વગેરેનું જ્ઞાન જોવા મળી આવે છે. જો મનુષ્યનું જીવન કોઈ સાંસારિક પ્રશ્ન શોધવા માંગે તો તેનો જવાબ પણ ભગવદ્ ગીતામાં ચોક્કસ મળી જશે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.